આપ જોઈ રહ્યા છો Sanatan News Network, Junagadh. આજરોજ તારીખ તેર એક બે હજાર ચોવીસના રોજ જૂનાગઢમાં આવેલ ઉપરાંત સવરા મંડપ ખાતે બીજ ઉજવાઈ, જેમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. જેમાં આયોજક દુલાભાઈ સોલંકી, ભરતભાઈ મકવાણા અને ભજની કલાકાર કિસ્મત ચૌહાણ, જીતુવાળાએ ભજનની રમઝટ બોલાવી. અહેવાલ Vallabhbhai Parmar, Sanatan News Network, Junagadh.
Gorwar ગામ, એ ગામની અંદર એક જ સ્ટેજ ઉપર પચીસ કલાકારો અને એમાં અમારો પણ સમાવેશ. આની અંદરથી નામનો રે આજ પાટો એ મંડા.
બે દિવસ સુધી અહીં હાજરી આપે એવા આપણા પૂજા બાપા, જોરદાર તાલીઓ નાથથી એમને પણ વધાવી લો. અને ચોથું નામ, જેનું મારા હૃદયમાં નામ છે સાહેબ, અખિલ બ્રહ્માંડના
ગોરવાર ગામ, એ ગામની અંદર એક જ સ્ટેજ ઉપર પચીસ કલાકારો અને એમાં અમારો પણ સમાવેશ. આની અંદરથી જીતુભાઈ વાળા હતા અને ત્યાં
અહીં ટુકડો આપ્યો, જોરદાર તાલીઓ નાથથી આપણે એમને વધાવી લો સાહેબ. અને આ જગ્યામાં જે કાંઈ ફૂલ ને ફૂલની પાકડી જે કાંઈ અહીં આપે છે ને, એના નામ અમે સ્ટેજ ઉપરથી જરૂર બોલીએ છીએ બાપુ. હા, એટલે દેતું રહેવું.